તો વાવ-થરાદ જિલ્લાના સમર્થનમાં બાઇક રેલી યોજવામાં આવી, ત્યારે ગામડે ગામડેથી મોટી સંખ્યામાં લોકો પણ જોડાશે. ત્યારે બાઇક રેલીમાં થાવર હેલિપેડથી મામલતદાર કચેરી સુધી બાઇક રેલી યોજાશે. ત્યારે બાઇક રેલી યોજીને આવેદન પત્ર આપવામાં આવશે. ત્યારે વિશાળ બાઇક રેલીમાં અનેક રાજકીય આગેવાનો સાથે લોકો પણ જોડાશે. તો મહત્વના સમાચાર કહી શકાય. ત્યારે વાવ-થરાદ જિલ્લાના સમર્થનમાં યોજાશે બાઇક રેલી. ત્યારે ગામડે ગામડેથી મોટી સંખ્યામાં આ રેલીમાં લોકો પણ જોડાશે. ત્યારે બાઇક રેલીમાં થાવર હેલિપેડથી લઈને મામલતદાર કચેરી સુધી આ બાઇક રેલી યોજવામાં આવશે. ત્યારે બાઇક રેલી યોજીને આવેદનપત્ર આપવામાં આવશે. ત્યારે આ વિશાળ બાઇક રેલીમાં અનેક રાજકીય આગેવાનો પણ જોડાશે.